ભરૂચ જિલ્લાના ઝઘડીયા પોલીસે અસામાજિક તત્વો સામે મોટી કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ સાથે મળીને વીજ કનેક્શનની ચકાસણી અભિયાન હાથ ધર્યું હતું. જિલ્લા પોલીસના આદેશ મુજબ સો કલાકની અંદર અસામાજિક પ્રવૃત્તિઓમાં સંકળાયેલ લોકો સામે કાર્યવાહી કરવાની હતી, જે અંતર્ગત પચીસ અને છવ્વીસ માર્ચ બે હજાર પચીસના રોજ ઝઘડીયા પોલીસે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના અધિકારીઓ સાથે મળીને વિસ્તારમાં વીજ ચેકિંગ હાથ ધર્યું હતું. તપાસ દરમિયાન છ વ્યક્તિઓના ઘરે વીજ ચોરી મળી આવી હતી. સલમાન નાસિર હુસેન ગરાસિયા ગોવાલીને રૂપિયા દસ હજાર બસો પંચાણું, જગદીશ બુધિયાભાઈ વસાવા ને સત્તર હજાર એકસો એક્યાસી રૂપિયા, દીપેશ મંગુભાઈ વસાવા ખરસી ગામને ચોરાણું હજાર ચારસો તેતાલીસ રૂપિયા, જયંતિ છનાભાઈ વસાવા ને છ હજાર એકસો સત્તર રૂપિયા, અક્ષિત જયંતિભાઈ વસાવા ને એક લાખ બે હજાર એકસો ચાલીસ રૂપિયા અને સુનિલ સુકાભાઈ વસાવાને આઠ હજાર છસો સત્તાણું રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. DGVCLના અધિકારીઓએ તમામ વીજ મીટર અને સર્વિસ વાયર જપ્ત કર્યા છે. કુલ બે લાખ આડત્રીસ હજાર આઠસો તોતેર રૂપિયાનો દંડ વસૂલવામાં આવ્યો છે. આ કાર્યવાહી અસામાજિક તત્વોને નિયંત્રણમાં રાખવાના અભિયાનનો એક ભાગ છે.